તેવું પ્રતીત કરાવ્યું હતું સ્વામી વાત્સલ્ય પ્રભુની આરતી તથા પ્રભુના પારણો ઝુલાવી વિવિધ ધાર્મિક કાર્યક્રમો કર્યા હતા સમગ્ર સમાજના ભાઈઓ બહેનો દ્વારા ભક્તિ સભર ભાગ લઈ રંગે ચંગે ઉજવણી કરી હતી દિગંબર જૈન યુથ સર્કલ દ્વારા માનવી સરકારી હોસ્પિટલ ખાતે પ્રજ્ઞાચક્ષુ બાળકોને ફ્રૂટ પેકેટ વિતરણ કરવામાં આવ્યું યુથ સર્કલ છેલ્લા પચીસ વર્ષથી સેવા કાર્ય પ્રવૃત્તિ કરતી આવેલી છે જે ખરેખર સરાહનીય છે ચાલો જૈન ધર્મના ચોવીસ તીર્થંકરો હોય છે ચોવીસ તીર્થંકરોમાં અંતિમ તીર્થંકર છે એ ભગવાન મહાવીસ્વામી ભગવાન ને વર્તમાન શાસક મહાવીસ્વામી ભગવાન કહેવાય છે એ ભગવાન મહાવીસ્વામીનો આજે જન્મ કલ્યાણક છે અને આ જન્મ કલ્યાણક નિમિત્તે પૂરા વિશ્વમાં મહાવીર ભગવાનની જય જય થઈ રહી છે ભગવાન મહાવીરના ઘણા બધા સંદેશોમાંના મુખ્ય સંદેશો જીઓ ઓર જીનરો અને અહિંસા પરમ ધર્મ આ બંને સિદ્ધાંતો પૂરા વિશ્વમાં શાંતિ પ્રદાન કરે છે અને આ વિશ્વ આ સ્વીકાર કર્યો છે અને જૈન ધર્મ ભારતમાં આ જૈન જે થઈ રહ્યો છે શ્રી જૈન સમાજ માંડી દ્વારા સર્વે બે જૈન ભાઈ ભાઈઓને જૈન ભગવાન શ્રીકનતભાઈ સ્વામી ભગવાનના જન્મ કલ્યાણ નિમિત્તે ઘણી ઘણી શુભકામનાઓ શુભેચ્છાઓ જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ આસનાય ન્યૂઝ માંડવી અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે